ભોળા તાર મમ્મી જેટલા રહી
આયા શિખર જોય છે લઈને આવી રહ્યું છે, પણ હેડવાની ખબર નહીં પડતી.
એટલે કોઈ એને નહીં લઈ જવાની તારાથી. પેલા પેલા આપણા બેના જવાન છે નહીં, તને ચોલ્લો કરી જાય તો કંકુ ના થઈ જાય.
આપડે બેને જવાન છે
ગમે તે કોઈક હારા કોમ જઈએ ને તો ચોલ્લો કરીને જાવ તો સારું.
તો પછી કા વાટ જોવી છે? ઘેર નીકળી જાવ તો
એટલે હું ચોલ્લો કરું તને
આમાં ચોલ્લો કરવાનો તો તાણ શાણતો હોય, વાટ જોઈને બેહી રહેવાનું ઘેર.
તો પછી તૈયાર થઈ જાવ તો પછી માતાજીમાં કંકુ પડી મંદિરમાં ચોલ્લો હાથે કરી દે.
કરી દઈએ ચોલ્લો તો.
ભોણા ચોલ્લો કરી નીકળીએ ને તો માણસ વ્યવસ્થિત લાગે.
આમાં હોય ચોલ્લો નહીં કરવાની જરૂર. ચોકન શિયો ચોલ્લો મારો નહીં થાય, ઈ શિયો નહીં કરે તમારે હંગાત કરી દે.
એટલે કોઈ કણ આપણો હોમો ચોલ્લો કરાવવા નહીં જતા.
પણ ચોલ્લો કરીને ઘેરથી જેવું કઈ ફાઇનલ છે કે ઘેરથી ચોલ્લો કરીને છેડવાનું?
એ વાત તો સાચી, પણ હું
આખી જિંદગીમાં કદી ચોલ્લો કર્યો નહીં, આજે પાછો શિખર ચોલ્લો યાદ આવી ગયો. કશું કરવું નહીં, રવા દો.
એટલે હું કશું કરવું નહીં, મગજ શકે નહીં.
એ તો ચોલ્લા જ છે કપાળમાં, ચોલ્લાની જરૂર નહીં.
હા,
ચિંતા કર્યા વગર હેડવાનું કરો. ના હોય તો
આ પહેલાથી ચોલ્લો નહીં કર્યો ને મોતાન કપાળ કોરું રહા હજી સુધી.
એવું કશું ના હોય. નક્કી થાય તાણે ચોલ્લો થાય કે પેલો પેલો ચોલ્લો થઈ જાય કપાળમાં.
આપણે તો તૈયાર થઈ ગયા, પણ હજી જીવનલાલ તો તૈયાર નહીં થયા હોય કા? હજી તો પાડો આગો પાછો કરતા હશીએ તો.
ઈવન પાછું ચિંતા ખરી ઢોરવાની, આગું પાછું સોળવાનું પાવાનું ઉઠાવા એ ધંધો કરતા છી.
મને તો પાંચ વાગ્યાની ઊંઘ ઉડી ગઈ છે.
હમ જવાન છે આપડે.
હવે એ વાત તો સાચી કરી, ભોણા જવાન સાહેબ આમાં તો ભૂલી જ ગયા છીએ.
જેમ સાચી વાત કરી એટલે
અલે સાધન તો કોઈ કર્યું નહીં.
તમારામાં બુધવાળો નહીં, આખી રાત જતી રહી ખબર નહીં પડતી.
એટલે હું મારામાં બુધવારો નહીં.
કાલનું તો ખબર છે કે વેવાઈની જવાન છે તો સાધન ના કરી દેવું પડે. આમ આયા
અલે બધી ખબર છે, પણ મગજમાં કેટલું ટેન્શન લઈને ફરું છું. એક બાજુ ગોમનું, એક બાજુ તારી મમ્મીનું, એક બાજુ જીવનલાલનું અને એક બાજુ તારું.
આમાં આમાં બધો ટેન્શન લઈ છો ફરવાના આવે છે.
કેટલી જગ્યાએ મારું મગજ કોમ હાલે?
હાલ
પણ તને છો ફૂટી જઈશ, તને ખબર નહીં કે સાધન કરવાનું છે એવું?
મને મને હું ખબર સાધન કરવાનું છે કે કર્યું છે.
ગોમ આખા ગોમની વાર રાખે છે ને.
હું જઉં છું ગામમાં, ગમે તેનું સાધન મળે ને તો કરતો આવું છું.
ગમે તેનું નહીં, ગમે તેનું ઈથી કરતો જ આવજે પાછો, ને હું ઉડીને જાઉં.
પૈસા લાવો, પૈસા તો લાવો,
હાલું છું
હજાર રૂપિયા લાવો, આલું છું બીજા પાછા.
હું તો કઉ છું, બહુ રૂપિયા વધારે થાય ને તો વધારે હાલ દેજે, પણ સાધન કર્યા આગળ આવતો નહીં પાછો,
કશો વાંધો નહીં, હેળો.
અને વધારે ટાઈમ ના બગાડતો.
હા હા, કાલે કહી દીધું હોય તો અત્યારે સાધન વાળો આવીને આવી હોય.
અલે આમાં ભૂલ થઈ જાય થઈ જાય,
અમે આયા દાડા સાધન વાળા ખોળવા જવાનું ગામમાં પાછું.
કોના હના કાઠું પડે છે.
એના કોમ જવાનું હશે તોય જોજો, કશો વાંધો નહીં, ગમે તે સાધન કરીને આવજે.
આ ખબર ના પડે, આપણા જવાનું હોય તો આગલા દાડા હોદના કહી દીધું હોય સાધન વાળા કે ભાઈ સવારે અમારે જવાનું છે નવ દસ વાગે, તો ફાઇનલ ના થઈ જાય. અત્યારે આયા દાડા સાધન વાળા ગોઠવી ખરા, બસો રૂપિયા વધારે આલવા પડ્યા, પાંચસો ના સાતસો આલવા પડ્યા, પણ કરીને આવ્યો સાધન. એટલી તો ખબર પડ.
શેઠ કંપનીમાં કરવા જો તો કહું એક કલાક થયો.
એ તો નહીં માર બાપાનો પડે સ્ટેશન ઉપર તે કઈ આવતો રહું, નક્કી ભાડું બસો રૂપિયા વધારે લીધા રિક્ષાવાળાએ.
પૈસાનું મેં પૂછ્યું બસો ને હોય ચારસો વધારે સાધન થઈ ગયું ને.
રિક્ષા આવે છે બસ સ્ટેન્ડ, આપણા ગામમાં જવાનું છે.
કશો વાંધો નહીં, હાલ રિક્ષા હારી, હાલ જેનું સાધન લઈને જઈએ તો સારું, કારણ કે વ્યવહાર એમ ના લાગુ તો કારે મોટાઈ કરી છે એવું.
રિક્ષાવાળાને હાલ દીધા. બે ત્રણ જણા પાંચ જો કોઈને હા ના કરી અને અરે ગામમાં ઉભો રહ્યો તો પહોંચી ગયો. અને મને પાછી વર્ધી લીધેલી હતી તે કેન્સલ કરી, કીધું પાંચસો ના સાતસો આલું, પણ અત્યારે અમારે બહાર જવાનું છે.
હું તો કઉ છું હજાર કરી દેવાના તો સાધન થઈ ગયું ને.
આલીને આવ્યો પૈસા, કીધું તું બસ સ્ટેન્ડ આવી જા, અમે આવીએ છીએ મારા મામોન બધા.
લે હરમ હેર, આપણે જઈને હજી તો અડધો કલાક ખોટી થાવ તો આમ તો જીવનલાલ મુસાર આવશે પાછા.
ઈ
ઈવન વગર તો પાછો ડગલું ભરવાના નહીં, કઈ ઈવન વગર સાધનમાં બેહારે સિવાય સાધન હેડવાનું નહીં.
ઈ ગમે તે પણ મોરવાઈ કહેવાય, મોરવાઈ પેલો તો
આમ ગમે તે પણ જીવનલાલ બધા આમ ટાઢા છે પાછા આમ.
કોમ કરવું છે એટલે ઘેર.
આ શાનનો ઉઠીને એકણિયા બસ સ્ટેન્ડ આવી ગયો છું. આ માણસ રહ્યો ને એક નંબરનો મૂર્ખો છે અને બુદ્ધિ વગરનો છે. અને પાછો કાલ તો છે મોટી મોટી ફોકો આપતો હતો કે ખેમા નહીં હોય ને તો હવારામ દાડો ઉગશે ના મોરી તો કે હું બસ સ્ટેન્ડ બેસી રહ્યો છું. અમુક મને જેટલી ચિંતા છે ને એટલી ચિંતા આ માણસની નહીં, અને એટલી સમજણે નહીં પડતી કે જો જીવણિયાના હાડુની ખબર પડી જશે આપણા ગામના સરપંચને તો આપણે ગામમાં નહીં રહીએ કે ઈમોન ઈમો તો હું આખી રાત ઊંઝો નહીં, અને એક તો સાધનની વાટ જોઈને વાય બેસી રહ્યો છું, પણ હજી આ માણસ આવ્યો નહીં. હું કરવું તો કરવું હું એ ખબર પડતી નહીં. શિખર કેટલા રહ્યા લ્યો, દાડો માથા તારે જે અમને નીકળ્યા છે.
જીવણીઓ આયો?
જીવણીઓ તો શોય, તમે શું કરતા અત્યાર સુધી?
અલ્યા મુયા થોડું કીધું જી આયો હેતા હમો વેલો વેલો હું જોઉં છું.
એટલે શું જવાન છે ખબર છે ખરી કોઈ?
સમશો જવાનું ખબર છે? ખબર લેવા જવાનું છે
નાવાનું રાખો નાવાનું, આવો મેલો દાંત લુગડો પહેરીને આવશો તો મને શરમ આવે છે ઉપરથી.
એટલે ના નહીં એમ.
જોતા નહીં, મેલો મેલો દાંત લુગડો પહેરીને આવ્યો છો, ઉપરથી ગંજ આવે છે તમારા મોંથી તો.
અમે કાલે તો ના આવ્યો તો
એટલે કાલ ના આવ્યો એટલે આજ નહીં નાવાનું.
એ તો ચાલે, પોલીસ મારી દેવાની હોય.
એ બધી વાતો પડી મેલો, એ બધું જવા દો.
હા,
શું કરી કે જવાનું છે જીવન વાત થઈ જાય
અમે જીવન કાલની વાત નહીં કરેલી.
તો પછી સાધન શોકર થા
સાધન આવે છે, રિક્ષા કરી અને હા રાતની કહી દીધેલું છે.
રિક્ષા કરીને મેલી છે ને. શોમા કાકા, જો તમારા મારા બચવું હોય અને આ ગામમાં સુખ શાંતિ રૂપાળી રહેવું હોય તો પછી આટલી વાર રાખજો કે જીવણિયા રાત ગમે તે થઈ જાય ને પણ એને ઉઠાઈ લેવો પડશે.
હા હા એમાં જો આપણું કામ કાચું ના હોય, રાતની પહેલા રિક્ષાને જ ફોન કરી દીધો.
હું પૂંછડું કાચું ના હોય, સવારે તો કે ખેમાં દાડો ને એવું ગણ હું બસ સ્ટેન્ડ વસ્યું.
અને
આ દસ વાગ્યા હજી સુધી કોઈ બસ સ્ટેન્ડ દેખોડું તું?
અલ્યા આવે છે. જીવણિયાને ફોન કર્યો, કીધું તું જલ્દી આય તો કોક તો એ રોટલોની સગવડ થાય.
હા કર્યો છે ને? હારું હેડો. રિક્ષા કેટલા વાગે આવે છે?
કીધું
રિક્ષા આવે છે ને?
તારું મોટું સાધન લઈને જવાનું છે, ત્રણ જણા છીએ, રિક્ષા જ બરોબર છે.
હા તે જે હોય ચાલશે, પણ જીવન સાધન ગમે તેવડું હોય પણ ગોમમાં નહીં રવા દેવાનો પેલાને. એના તમારા પેલા જીવણિયાનો હાડું રહ્યો ને એ તમારા ભાઈને જવા દેવાનો નહીં.
આજે ગમે તે થાય પણ ફુવાની ખબર લેવરાવાની છે બીજું.
જો સરપંચને ઈકણ છે ને તો સમજી લેવાનું આપણું મોત આવી ગયું.
હા
શોમા કાકા, હું તો કહું છું દાડો માથા ઉપર પોકી ગયો.
હા હા
અમુ ના હોય તો જીવણિયાને બોલાવી દો અને રિક્ષાવાળાને બોલાવી દો તો ફટ નીકળી જઈએ. આપણા કરતી વધારે ઉતાવળ તો પેલા કાળિયાને છે,
હલો, હા
બહાર જઈએ છે. કોઈનું કશું કામ થાય હું ને ના કહી દો, ના કહી દો કપણ આજ નહીં મેળાવાય એવો કીએ.
હા હા, ઉભો હો, ડોશી મારી જાય
હવે ડોશી મરી જાય તો મૂવી મરી જાય.
લે નહીં મેરાવા તમારા અબ્બાનો.
જો હોપડા મારી વાત, ડોશી મરી જાય છે તો મરવા દો, આપણા આજ નહીં જઈએ ને તો આપણે મરી જવું.
અલ્યા માર, હા ફોન ચાલુ.
મૂવી શોમા કાકા ડોશી મરી જાય છે ને તો એને હાથ બાળી કૂટે છીએ.
હલો, તું મારી પૂરી વાત વાત પૂરી તો.
એની વાત જવા દો, એને કહી દો કે આજ આયા ગોળ નહીં ચાલે, નકર તો ડોશીને જગ્યાએ આપણે મરવું પડશે.
હા, રિક્ષાવાળો હું કે છે ખબર છે?
હા
ડોશી મરી જાય તો મેન નહીં આવે.
હા ખરું નશ્કરે તમારા જેવું.
શું કરશું
તમારું જેમ ઠેકાણું ના હોય એમ તમે સાધન કરો તો એનું એ ઠેકાણું ના જ હોય કદી. એ તમારા કોમમાં ના ના તમારા કોમમાં કોઈ દાડો ભલીવાર આવતો નહીં.
આમ? આજે મરવાનો વારો હતો કો ડોશી નહીં
આજકાલે તમારે જેવું કરીને મેલ્યું. હું પેલો તમારો ભાઈ આવશે જીવણીયો તો આપણો પૂછ્યા નહીં કે કાલ તો એમ કહેતા સ્પેશિયલ સાધન કરીને મેલી દેવું.
કેમાં શું કરશું આમ? હું તો કેવું ગમે તે ના હોય તો બીજું સાધન પાસે તાર પર
અમે શોમાકા અત્યારે કોણ સાધન વાળો નવરો હોય? દસ વાગ્યા હો ની વર્ધીઓમાં બધા પોકી ગયા છે.
ના હોય તો ગમે તે પ્રાઇવેટ સાધનમાં બેસીએ. તું બે ચમ
એ પ્રાઇવેટમાં નહીં બેહવાનું, ગમે તે થઈ જાય પણ આ જીવણિયાને દવા નહીં દેવાનો. સ્પેશિયલ કરવું પડે, ભલે પાંચસો રૂપિયા વધારે આલવા પડે તો આલી દેજો, પણ સાધન આપણે જોવા એટલે જોવો.
અલ્યા ગમે તે બેસી જઈએ એસટી બેસટી હોય. આ જીવન શિખર શું કરવા રહ્યો ઘેરે ખબર પડતી નહીં.
શોમા કાકા ભલે એસટીમ બેહીને જવું પડે ને તો એસટીમ બેહીને જઈ લેવું, પણ જીવણિયાને એક વાત હોય લાવી દો એટલે આપણા મગજમાંથી એવું છે ટેન્શન જતું રહે બધું.
હા એમ જલ્દી આવે તો સારું.
હું જલ્દી આવે તો સારું. ફોન કરો.
હા હા, એ જીવનલાલ ને
લ્યો જોયું, તમારા કરતી તો આ માણસો હારા પોતાની રિક્ષા અલગથી કરીને.
પણ તી જોયું કોઈ?
હા
અલ્યા તારા તો કોક ડોશી મરી જઈ હતી ને, ખબર પડે છે કે નહીં પડતી? અમે વરસાદના વાટ જોઈ રહ્યા છીએ વકન.
યાર તમે
એ હની વાટ જોઈ રહ્યો છે? રિક્ષા અમે લઈને આયા છીએ લે, તું કની વાટ જોઈ રહ્યો
ચમ અલ્યા રિક્ષા તું લઈને આવે પણ મેં રાતની વર્દી આલી જવાનું.
એ સરપંચ બખાડો કર્યા કર બેહી રહ્યો. ભલે ભાઈ તને તો કીધું તું,
રાત
અલે યાર ઓને હવારે સાત વાગે કીધું તું, નવ વાગે ઊંધી તો કશું સમાચાર જ ના આયા. અને ઓને પાંચસો પાડું કીધું, અરે કે સાતસો રૂપિયા હું આલું હેડો.
અમે તને કોઈ સાતસો રૂપિયા લે તો એના બાજુ થોડું જતું રહેવાનું, થોડું ગ્રાહકને મોડું એ થાય.
પણ
એટલે પણ રાતનું નહીં કીધેલું.
મારા આખો દાડો બગડાય નહીં જોવાની યાર.
હાર હું જવા દે હેડ, સાતસો કર્યા છે ને આઠસો રૂપિયા દે,
હવારે રાતનો ટાઈમ આલ્યો તો
એ એટલે કોઈ અમે કોઈ ફરવા લઈને નહીં નીકળ્યા,
જવા દે હેડ.
કેમાં
અમે અમારા કોમ લઈને નીકળ્યા છીએ.
એ આ ડ્રાઈવર ને પૂછી લે,
એ ડ્રાઈવર ને પૂછી લે, મારું કને આલ્યો રોકરો?
પેલી વર્ધી કને આલી હતી?
વટી આલી હતી પણ
એ તારી વર્દીની અમને ખબર નહીં, પૈસા આલીને લઈને આયા છીએ.
અરે તમે રોકડો, અમે રોકડું જ આલીએ છીએ કે
અમાર કોઈ બાકી નહીં લઈ જવાનો ને. પેલી વર્ધી કને આલી હતી?
કને આલી હતી?
વર્ધી આલી હતી પણ યાર હોય ટાઈમ સાત વાગ્યાનો
હા,
હા તો મને કેટલા પૈસા આલે છે?
કીધેલો, એને સાતસો આલ્યા.
ખેમા ટાઈમ પટી ગયો તમારો.
હું આઠસો રૂપિયા લઈ દઉં છું.
ઉતર ઉતર ઉતર, હેડ હેડ.
એ તારા બાપની રિક્ષા નહીં આટલું બધું જોર કર.
તારા બાપની નહીં તાને.
તને ધણી એના થઈ જહો.
ખેમા પૈસા
આ ડ્રાઈવરને પૂછી લે, આઠસો રૂપિયા દે છે. બે ગયા મોય.
ના ડ્રાઈવર, પૈસા રોકડા નહીં આલે, હજી બાકી થી ના.
એ શોમા કાકા, બીજું કશું કરવું નહીં.
હા,
આ રિક્ષા વાળો ને બુદ્ધિ વગરનો છે. આઠસો રૂપિયા દેવડો, હાલ દેવડો. આપણે આ સાધન લઈ જવું પડશે.
મારા પણ છે એટલે બરસ.
તમે તમારા બાપ પુંજા જેમ કાયમથી ભિખારી જ છો.
પણ ચોથી લાવું એટલે મારે એકલા કોમ નહીં, તું હાલ.
ચોથી લાવું તે
હે સોનો મને પેલા બોકરે પૈસા આવી જવા વર્ધી લઈને આવે.
પૈસા નહીં રિક્ષા કરવા નાખી. ડ્રાઈવર બેહો તમે તાર
કોકનું મગજ ના બગાડતો તારે આરા કોમ જઈએ છીએ.
શોમા કાકા, આ બધા રહ્યા ને આ રિક્ષા લઈને મને લાગે છે બીજું કશું નહીં, આપણી જ રિક્ષા હોય કરી નાખી છે. બસો ભાડું વધારે આલીને અને આ જીવણિયાના હાટુના એકન જવાનો પ્લાન છે.
મને લાગે
ગમે તે કોક કરો, આ રિક્ષાવાળાના આઠસો રૂપિયા આલી દો, આપણે આપણા ઓળો લઈ જઈએ છીએ.
અલે કોઈ ડોશી મરી ગયો તો લોકાઈ કર્યો તો ગમો છે બીજો સાધન.
કને ડોશી મરી જાય છે?
તો તારી છોકર લઈને જવું છે, લોકો જવું હોય તો
અમે તો ગમે જોનમાં લઈને જવું છે. બોલ, તારા હું કરવું છે?
એટલે વાની
એની લઈને જાઉં.
લાખ રામ પકવા દો, હજી તો
તમે
હા
જોન લઈને જાય છે.
હાલ હાલ આઠસો રૂપિયા દેજો.
નહીં, ચોથી લાઈન આલું કીધું તો ખરું.
ઘરમાં ફૂંચી ખાવા નહીં, રિક્ષાઓ કરી બેસી જાઓ છો તારે.
પૈસા નહીં લે, પેલા પેલા જાત્રા હું કા નકર્યો તારે કીધા.
રાતના પાંચસો ના જો
ઉપરથી મારી આબરૂ કાઢો છો તમે આ ગામમાંથી.
અલ્યા પણ સો રૂપિયા ગુજામ પડ્યા હતા, એ પાંચસો વર્ધી કીધું સો રૂપિયા તો આલશું.
શોમા કાકા, એક બાજુ કંટાળો એવો લાવી દીધો છે ને, તો આ માણસો રિક્ષા લઈને જાય ને તો આપણે ગામમાં રિક્ષામાં બેહવાના લાયક નહીં રહીએ.
ઘેર આવી એમ નહીં, તું હું લઈને આવ્યો ગુજામ?
પૂંછડું લઈને આવ્યો છું હું હું લઈને આવ્યો છું તે કાલ રાતે બહુ તું કા કે કેમાં પૈસા લઈને આવજે તો હું તો પૈસા લઈને આવત.
કશું નહીં તારા પાહન. એટલે જવાન ખબર નથી.
અલે પૈસા નહીં હોતા તો બધા આયોજન હુકા કરી કરી બેહા જો તાને.
જવાની ખબર ને
અને એમ વળી તમારે શું ચિંતા કરવાના આવે છે?
કોઈ મારા
પણ આ જીવનલાલ કેટલા રહ્યા?
કોઈ શોમા કાકા, મારા ફુવાની ખબર નહીં કરવાની,
આયા શિખર બેસ્યો પાવામાં જ
હા,
તમારા ફુવાની ખબર કરવાની છે.
ઉતાર નહીં આવે.
પણ મારા ફોન ખબર કરવાની, પણ તારે ગુજામ થોડા લઈને તો કરવું પડે કે
એટલે ખેમા કુવો ગોડવાની વાત કરો છો, ચકમ ગોડવા રાખ્યો પાછો?
અરે મારા એ તારે શું જોવાના આવે છે? વડનગરમાં રાખ્યો છે.
એટલે ગામમાં મજૂરી ઓછી મારા હાથે બીજા કુવા ગોડવા જો. હા
અમે કુવા ગોડીને પૂરું કરીએ છીએ, લોકોનું મફતનું ખાઈ દે તમે.
અરે આયા જીવન મામા આયા.
આયો આયો આયો.
હેર કેટલી વાર કરી
જીવનલાલ હેરો કે હેરો, આ રિક્ષા એક કલાક થી લઈને ઉભો રહ્યો છું. બધું ગામ પટાઈ ના ઘેર.
સરપંચ, અમે બધું કામ પટાઈને આવ્યો છું, પણ મારા નહીં મેળાવ્યો.
એ જીવણિયા, બેસો બેસો, પાવાનથી પૈ દીધી, સાર પૂરો કઈ નાખ્યો.
હે
બધું ભેંસો પાઈ સાર પૂરો કરીને કમ્પ્લીટ આવ્યો છું, તૈયાર જ છું.
તૈયાર છે ને? હોજે
હેડો,
ફોન આય કરે છે.
હોબળ હોજે હાથ વાગছি પછી એમ ના કહેતો કે મોડું થઈ ગયું.
અમે ખેમા ચિંતા નહીં, રાતે બાર વાગે જ ના આવીએ.
શાંતિથી
હે જીવનલાલ, શરમ જેવું છે કે નહીં લે?
શોમા કાકા,
આપણો જવાન નહીં.
સરપંચ જવાનું છે, પણ ઓમો કેવું થયું?
એ બુદ્ધિ વગર ના છો તો હું
આ રિક્ષાનું
જીવણિયા, પેલા રિક્ષાવાળાને મોડું થાય છે.
એ ઉભો ઉભો ઉભો.
સરપંચ જવાનું તો છે, આપણે કાલે ગોઠવશું. સરપંચ મારે જ્યાં વગર ચાલે એવું નહીં, અમાર હોદો ફુવો મોદા છે.
પણ કાલે જજો કા, આજ આપણો ગોઠવ્યું નતું.
અલ્યા જીવન મામા રિક્ષા કરી દીધી, ભાડું આલી દીધું અને અત્યારે નીકળવાનું છે, તમે વળી પાછા
અમે યુવાને ફોન કરી કહી દીધો છે. અમે
એ
નાટક કરો છો.
હા ના ના આવવાનું છે મારે.
જીવણિયા, તારા આવવાનું છે કે અમે જઈએ? ઓવાના કર ઘેર.
એ જીવનલાલ,
સરપંચ એ તો હું કરું છું, કાલે આપણે જઈશું. અમાર બાર
હું પાડાનું પૂંછડું કરો છો? વાય એક તો આબરૂ જાય છે, તમે ના હોય નાટક કરી મેલો.
તાણે મથી ના જ ગોઠવ્યું તું.
સરપંચ આમાં કેવું છે ખબર, જો આજે ખબર લેવા ના જો અને કાલ માર ફુવો મરી જો મારે મેનું રહી જાય.
તારા આવવાનું છે કે હું જાઉં છું?
આવવાનું છે ભાઈ, આવું છું.
એટલે જીવણિયા ગામમાં આવા ડખલા કરવાનો છે, પેલા હોનો ફોન અહીં જતા રહે તો હું કરી લે.
આ ખેમા એટલા તો ઉતાવળ છે.
આબરૂ જાય છે એક બાજુ તને હોય પેલી બીજી.
હા તમે સાધન બોલાવો, સાધન.
એ સરપંચ, અમાર તો સાધન તૈયાર જ છે, સીધું હેડવાનું જ છે.
એ પણ હું એમ કહું જીવનલાલ, અમે તમારા ફુવાની તો ખબર કાઢવા જવાનું જ છે કે
કેમાં રિક્ષા અમે લઈને
ઓહો
ખબર કાઢતા આવીએ ને તમારા હાટુની જતા આવીએ.
ના મેળ આવે યાર, ખબર લેવા જઈ કરશે એટલો ટાઈમ તો આવું નક્કી રહે.
ચમ
તાણે તો અડઘાટા તો સુધી બેસીએ રહેવું પડે, મહેમાન બીજો આવું તો.
આ રિક્ષા લઈને આવ્યા છીએ પણ અમે જીવન
અમે
એક કામ કરો,
મામા.
કલાક બેહો કે બે કલાક બેહો, ખબર કાઢી નીકળી જવાનું હોય.
આમ આપણે વાયકન માર હાડું નીકળ જવાનું છે, ઈકન તો પાંચ મિનિટ નો જ કામ છે કે.
એટલે જીવણિયા તો વાતો કરવા આવ્યો છું.
ના ના આવું છું ભાઈ.
એ જીવણિયા, હમી રિક્ષા તૈયાર જ છે, સીધું બેહવાનું કરાવવું હોય તો, નકર પછી ભવનો મેળા રહી જાય કેતો નહીં.
સારું
હું તો એમ કહું છું જીવનલાલ, આ બેને ઘેર મોકલી દો, તમારા ફુવાની ખબર કાઢતા આવીએ અને તમારા હાટુની જતા આવીએ. લે હેલો.
ના ના સરપંચ ના મેળા, અમાર ભાઈ યાર એકલો ના જાય કે.
એટલે લોકો લઈને જવાનું લે.
અલે કાલ તો ભાઈના બોડામાં લાકડી મેલતો તો ના.
આમાં આ ભાઈ રહ્યો ને એ રહ્યો ત્યાં જઈને વાતો કરે કે જીવણીઓ નહીં આવે તો લોચા પડે.
હા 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 ની વાતો કરા, ખબર કાઢવા નહીં જવાના આપડા.
આમ
એ જીવણિયા, આપણી જ રિક્ષા તો બે જાય. હેડ.
હે તારી વર્ધી તો
એ રિક્ષા મેં કરી છે
હાર જો તાન એ ઉપરો જો,
અમે કરીને આયા છીએ લે.
એ કામ કરો, ના તો સરપંચ એની રિક્ષા તમે લઈ જાઓ.
બીજું સાધન બોલાવ, આપણે બીજું બોલાય.
કોઈ તારા આબુ છે કે બીજી રિક્ષા લઈ ગયા અમે? બાર નીકળ, બાર નીકળ, નીકળ બાર.
ઠકણ આપું છે લે, અમાર નહીં ના કરો, અમાર નહીં જવાનું.
તારા ઓન હંગાત બહાર જવું છે કે અમાર હંગાત આબુ છે?
અમાર જવા છે કેમાં
ના પોણા રિક્ષા તો નહીં જ જાય, કારણ કે આખો દાડો ઘેર પડી રહ્યો, બારું નહીં આલ્યું.
લે યાર, તમારે ભાડું માર વર્ધી લીધેલી છે યાર.
બરોબર છે. એ જીવણિયા, બેસો બેસો, હળો હળો હળો, પટી ગયું.
બેસજો.
લઈ લેજો પૈસા પાછા લઈ લો.
સરપંચ આજે ઓર્ડર આપી દીધો, કાલે આપણે જઈશું.
જવા દે હળો. એ જીવણિયા, તું બખાડો કર્યા વગર લુખ્ખા માણસો હંગાત બેસી જા કમાય.
ના ના
હે લુખ્ખો કને કી લે, ખીચામાં રોહનો સાને લુખ્ખો કને કી હે?
જીવણિયા કહું છું, ના મફત લઈ જઈએ છીએ તારા અમે.
એ સરપંચ,
આમાં પારકા પૈસે પોણ ખોય છે ને અમે રવા દે કામ.
એ તારા પૈસાનું કોઈ દાડ ખાધું?
સરપંચ તમે ઓમથેડા આવજો.
અરે હું રવા દે, તમારે તો મગજ છે કે નહીં?
અરે કમ્પ્લીટ મગજ છે
હા હા વારોના હળા મળા કરી તૈયાર થઈ રિક્ષા લઈને આયા.
પાંચ વાગ્યા ના ઉઠે છીએ.
તાણે
એ જીવનલાલ
એ તો હું ફોન કરી કહી દઉં છું મારા હાડુનું.
એ શોમા કાકા, મને લાગે છે હોદે હાથ વાગે ફુવાનું ઘર નહીં પાડવાના. મને પડી મેલો.
અરે ખેમા
ના ના, તું જા જા. હે એવું કરે યાર, પેલા જા જા.
જા જા જા, પૈસા મારો.
લે જવા દે, જવા દે.
જવા દો.
જાજો સરપંચ, કાલે આપણે કાલે.
તાણે મોટા ના જોવે તો હગો કરવા વાળા.
હા
જવા દો.
આવજો.
જોયું ને, આયા દાડા શેઠ પખાળ કાઢ્યું ને જીવનલાલ ને.
ખરા ટાઈમ શીખર જીવણિયાના ફુવાને ચોથી દુખાવો ઉપડ્યો.
એ શિખર બે દાડા પેલા જતા રહ્યા તો સારું હતું. આ શેરડી જોવાનું તો ના રોત કે.
તારા ચોલ્લામાં જ બધા ડખા છે, ગરીબ ડોશી મરી જાય છે, એમ ગરીબ ફુવો મોદો પડે છે. મને તો નહીં લાગતું પણ આ મેર પડે એવું.
હું તો કઉ છું દા દાડો પેલા જતા રહ્યા તો સારું હતું.
વાયદા અમે જીવનલાલ ને કાલ આલ્યો છે, ત્યાં સુધી તો વાટ જોઈ રહી પડશે કામ.
વાટ જોવી જ પડે કટાણામાં.
ખેમા જવા દો
સોમાકા ઘણું ગોમ છેટું હો તમારા ફુવાનું.
હા
હા ક્યારે કોમ હાલતી નહીં બોલો, રિક્ષામાં બેઠા બેઠા.
લોબેન ખરું કે?
આવો હું કઉ છું, જો આ જીવણિયાને વહેલો ઘેર લઈને જાઉં ને તો પેલાને લઈને તમારા હાડુના એકલ પોકી જશે.
હા હા પાછો ગોઠવી દે.
એટલે હું તો કઉ છું એક કામ કરો, ઘેર નહીં જવું, વૈકણીઓ ગમે તે રસ્તામાં ટાઈમ કાઢી છે.
હા હા
એ જીવનલાલ આવો આવો.
જીવા
અરે ખેમા ખોટું મોરું કરો છો, ટાઈમ પહોંચી જઈએ ઘેર.
હાશ જીવનલાલ, બીજી બધી વાત જવા દો.
અમો તારા હું કોમ છે ઘેર?
તમે ગયા ફુવો કેટલા રાજી રાજી થઈ ગયા કયો.
ખેમા રાજી રાજી થઈ જાઓ ફાઈને બે જણા.
સિંગ ને સડા ખાવા મંડાઈ ગયા તમને જોઈને તો.
અરે અને પેલા ભણ્યા છે આમ રાજી રાજી ક્યાંક
ના ના આપણે કમ્પ્લીટ થઈ ગયું એટલે બસ.
અરે પણ એ જેટલું કહેતા કે રોટલા ખાઈને જો, રોટલા ખાઈને જો, પણ કીધું ભાઈ અમારે રોકાવા એવું નહીં.
ઘણા દાડે
એ જીવણિયા આપણો લોબણનો હગો હોય ને એ ટાઈમ હાથમાં પડે. અમુક જીવણિયા જો નહીં ફુવાને કાલ દાડા શેરી કોઈ આગુ પાછું બને, ભગવાનના ઘરનું તેડું આવે તો મનમાં કોઈ ઈચ્છા તો ના રહી જાય કે
ના ના બરોબર છે ખેમા.
અને મેનોય કોઈ ના મારે.
ઈવોને એવું થાય કે ના મારા હાહરીઓમાંથી બધા આયા.
તે ખેમા વાયકન બેહરાવાનું છે પછી ચાબા કોઈ?
એ જીવન અડધો કલાક ભલે ગમે તે થાય, આ સિત્તેર કિલોમીટર કાપ્યું તો મારા કેળ્યો કોમ હાલતી ને મારા હું લેવા દેવા કે તારા ફુવાને મારા કોઈ લેવા દેવા ખરું?
જે છે શાંતિથી અને ભૂખાઈ લાગતી.
ના ના ખેમા કશું લેવા દેવા
સારું કહેવાય ખેમો.
આ તો મારી ભાઈબંધીના લીધા હું ખરો ને ફુવા પાસે આવ્યો ખબર કરવા માટે.
તું તો હજી પહેલી વાર કો જેવું પણ આ ખેમલો બીજી
ના ના ખેમા આવ્યો તે સારું કર્યું.
ખબર છે, ખબર છે ફુવો કહેતા હતા કે આને મૂર્તનભાઈ નો શિયો છે, નતા કહેતા કે મૂર્તનભાઈ જેવો તો કોઈ માણસ નતો.
વાર કી આવ્યો. ઓહો ખેમલો.
ના ના એટલે હોય આવતા હોય એટલા ઓળખું તો ખરા કે
ત્યાર પછી એ શોમા કાકા, અમે એક કામ કરો, ના હોય તો ચાબા મંગાવો, થોડો તાપીને માથું ફ્રેશ થાય અને નાસ્તો બાસ્તો થોડો કરી લઈએ.
હા હા ભાઈ ચા ચા બનાવજો ભાઈ.
તો ખેમા મંગાય.
નાસ્તા હું કરશું.
અરે એક વાત તો ભૂલી જ ગયો,
પાપડી ચાટ છે.
હું
હું કહેતો તો આપણે જીવનલાલ ખરા ને એવાના હાડુનું ગોમાં રસ્તામાં જ આવે છે કે?
શું કહેતો? હા ઈકન જ આવકતા ને એટલે
એ એક કામ કરજો શોમા કામ આવ્યો ઓયો જીવનલાલ બેહો.
શું કહેતો કે?
હું કહું છું ના હોય તો આયા છીએ ને આયા છીએ બરોબર, જીવણિયાના હાડુના એકણ જતાઈએ અને મારા ભોણિયાની વાત નાખતા આઈએ, મારા હાળીના છોકરાની.
હા હા અમે મોરવાઈ તો એ જ છે કે
હવ કેવું કે ભોણિયામાં કોઈ જોવું પડે એવું નહીં, આ તો પેલો કાળિયો આવે ના અને આપણું કોમ થઈ જાય ને તો હારા મારું.
અને
એક કોમ કરો, જીવણિયાને આવી વાત નહીં કરવી, પણ એના હાડુના એકણ ઉઠાઈ લ્યો તાપી.
હા, હગો હાચવતા હાચવતા જીએ, અમે દાડો બગડ્યો છે બગડ્યો છે.
એટલે નાસ્તો કીધું કરી બગડ્યો છે અમે
ખેમા ખોટો ટાઈમ મારા પાસે ઘેર બેસ્યો ને બધું.
લે જીવણિયા, કોઈ એક દાડો ફેશો નહીં મળી જાય, અમારે ઘેર છે.
જો આવરા ફેરા આયા છે ને આયા છે કેમ?
સાચી વાત છે.
હા, હું બસ નાસ્તો તો કરી લીધો પણ ભાઈ ના ચા પીતા જઈએ જતા જતા.
અમે હેડે
જીવણિયા, એક કામ કરીએ, ના તો અમે આયા છીએ ને આયા છીએ.
હા,
આરે જ ગામમાં તારા હાડુનું ઘર નહીં થતું કોક?
ઓયકણ જ થાય.
શું માણસ છે, ભૂલી જાય છે. લ્યો, તારે તો રોજ તારા હાડું ના એકડ આવવાનું છે, ના હોય તો અમે એક દાડો ચા પાણી તો કરતા જઈએ કે.
ના હોય તો જતા જઈએ. એ થઈને એકલી જેવું કીધું
ના ના ખેમા, કાલે મારે આવવાનું જ છે સવારે.
અરે જીવણિયા, તારે તો રોજ આવવાનું થાય છે, પણ અમારે તો એક જ દાડો આવવું છે કે.
એટલે કાલે ખબર કાલે તું આવવાનો પણ અમે આવવાના આજે તાને પછી
ના તમે તો નહીં આવવાના. અમુક ખેમા
બસ આપણે નહીં પીતા, હાલ નાસ્તો કરે ને એટલે આપણે બધું આવી ગયું. શોમા
ના ના પીક
ટીશમની બંધ કરી પાછી ડ્રાઈવર ના આલજો.
એ ના જીવન, નાસ્તો મારે આ ભાઈ નહીં હાલો, મારે નાસ્તો કર્યામાં થોડો વધારે આવ્યો છે એટલે.
કશો વાંધો નહીં હેડ ને.
કેટલા આઘું છે તારા હાડુનું ઘર?
આ એનું એક બે કિલોમીટર છે,
સમ તું નહીં કદી જોયેલું?
પછી હેતર મારે છે.
હર જીવન જલ્દી થાપી લેવાનો, પત્તર હાડું નહીં જતા યાર.
જતા જઈએ.
પણ ખેમા આમ તો રવા દીધો તો કાલે મારે આવવાનું જ છે.
અરે જીવન યાર, તારા બંધ છે, પણ કોક દાડો અમાર ગામમાં ભેગા થાય તો અમારે ઓળખાણ કાઢવી તો છે રીતના કાઢવાની?
બીજું કોઈ નહીં, બીજું કોઈ નહીં. ના હાડું નીકળ ચા નહીં પીવાની.
ના ના શુક્લા એવું નહીં,
તાને થોડો
વાત કરે છે તે કશો વાંધો નહીં, કે તો ખવડાવી દે એવા માણસ છું.
અરે જીવણિયા, બીજું કોઈ નહીં, આપણા ગામમાં નહીં કોક દાડો ઉતરે ને તો ઓળખાણ રે. હું કેવું છું મા કાકા?
હા મને ઓળખું ખેમા
હાર કશો વાંધો નહીં, હેડો ને જઈએ
હા,
તો શું ઓળખું?
બીજું.
ફટોફટ ચા પી લે, જળો મહેમાન ગતિ આયા છે ને આયા છે કરતા જઈએ. એટલે શોમા કાકા કોઈ ખાવા નહીં બેહવાનું.
લે ને
આ પી રે આપણને ચા
તૈયાર?
તૈયાર.
લે જો
અમે હેડો ડ્રાઈવર હેડજો.
એ જીવણિયા, ઉતાવળ કરે નહીં, કોઈ પણ હગાની જઈએ ને તો ઉતાવળ નહીં કરવાની.
હા
જો ઉતાવળ નું કામ
બે હો તાણ.
જો શાંતિથી બેહીએ,
ખરું ને શેતાનનું કહેવાય.
પણ ખેમા મારે ઘેર કેટલું કોમ છે, આમ તો
થોડી વાતો કરીએ.
શાંતિ શાંતિ જવાનું, જવા દે.
ફટે પહોંચી જઈએ કે.
હા ડ્રાઈવર.
ખેમલા પૈસા લે.
એ જીવણિયા, તું હાલતા શોમા કાકા જોડો.
હારું હેડ ને હાલ દઉં છું.
ઓમ શોમા કાકા ખરો ને, આ એરો કોઈ દાડો રૂપિયો આલે એવો નહીં.
હા
અમે એક કામ કરો, અમે જીવણિયાના હાડુના એકણ છીએ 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 છીએ.
આજે ઘાટમાં આવ્યો છે ને આવ્યો છે. હા
મારા હાડુનો છોકરો ખરો ને, એની સંબંધની વાત તમે નાખી જ દેજો બોલ્યા વગર.
હા
હું કીધું?
અરે તું ચિંતા કરે તો નાખી દે.
અરે હેટકી લે,
ખેમા છૂટા નતા એટલે પછી
આગળ બેસી જાય, તારે મોરવાઈ થવું પડે લે. અમે શું ઘર પાડ્યું છે? જવા દે ડ્રાઈવર, આ ભાઈ બતાવી કર.
કશો વાંધો નહીં, જાઓ દે આગળથી પેલા નેળિયામાં વાળી દે હો.
લે જીવણિયા, પછી શોખન લઈને જઈ.
આવી ગયું
ઘર આગળ તો ઊભી રાખવી પડે કે વાત કરી છે તે.
ઉતરો. આગળ જતો આરામ ઉપર છે.
આરો ઉપર જ હોય કરતા કહી દો કહી દો ખાવાનું બને
જો જીવણિયા, તારા હાડુન કહી દેજે, આટલામાં ખાવાનું નહીં બનાવવું, આટલામાં શું કોઈ હારી ભેંસ હોય ને પાંચ આઠ લીટર દૂધ વાળી તો રાખતા જઈએ. મારા છે દૂધના વખા છે પાછા.
ગેસ રાખવી છે તારા. હારું હેડો આવો આવો
મા કાકા, ભેંસની વાત નહીં કરતો, પણ તમે ખરા ને વાતમાં વાતમાં આપણી વાત રહી ને મારા હાડુના છોકરાને નાહી દેજો.
તું ભેજ. હા ઓહો પાછું. હા હા તો કહી દેવું. હા હા
લે હાડો કહું આમ બે જણા હાડો.
હા, સતી ભૂલા પડે હાડું કયો
અરે આ તો ભૂલા પડ્યા,
બોલો હગા.
ખેમાલાલ.
હા ઓળખ્યું તો શું લ્યો,
ઓહો, આવો.
પાર્યા હોય ને
ઓળખ તો ખરા.
એક વખત માણસ જોવું ને
મારા જીવન ખરું ને ભેંસોના વેપારમાં વધારે ફરવાનું હોય એટલે ઓળખતા હશે.
આયેલા ખરા હોય ને.
ઓવા વચ્ચે ભેંસ લેવાની વાત નથી કરી.
સકા નહીં પૂછો.
હું વાત કરો, ભેંસ લેવાની વાત કરી હતી
ખેમ ઓવા ખેમાલાલ ને ભેંસ લેવાની હતી એક વખત આયેલા.
તે ના હોય તો હારી એક ભેંસ ઉગ્યાલ જો હાલત કીધું મને દે. હા હા,
જીવનલાલ, તમારા હાડું આવું ને એટલે મારા ના હોય તો એક અંદરની વાત કરવી છે અંગત.
તો કશો વાંધો નહીં, કઈ દેવાની ખેમા.
જો તારા હાડું હોય કરશે બરોબર, અને મારા હાડું ને એક છોકરો ખરો ને
બરોબર.
લ્યો પાણી પીવા પછી બીજી વાત.
શેઠ લેશો મક્કા પીઓ, મેં તો હાલત પીધું હોટલ ઉપર.
અને કહું છું ચા પીશો કે કોફી?
હગા ચાય નહીં પીઓ, કોફી નહીં પીઓ, હાલ બધું પીનાય છે, તમે બેસજો.
હાલ જ હોટલ પીને આયા.
એક અંગત વાત કરવી છે તમને. મારા હાડું છે ને રાજાનો કુંવર જેવો ભણ્યો છે અમાર.
આ રહ્યા ને મારા હાડું જ છે કે તાણ હું સલ્યો,
લ્યો તમે હાટું હાટું મળી એમ પ્યા, મારા હાડું નું ખરું ને કોઈ દુઃખ નહીં.
અમારા હાડું ને કશું દુઃખ નહીં.
મારા એવું દુઃખ ના
અરે રૂપિયે
અરે લીલા લેર જોવા બે મૂસો ટાઈટ રાખીને ફરે છે.
ઢગલો રૂપિયા છે, જમીન ગણીએ છે.
અરે રૂપિયા હું કરવાના, કૂતરો નાહી દેવાના? હરખી રીતના જિંદગી ના જીવો તો આ જિંદગીમાં જો ભગવાનને એક વખત અવાજ બંધ, ભગવાનને જન્મ આલ્યો છે ને ફરી લેવાનું, જાત્રા કરી લેવાની, બાર જ્યોતિર્લિંગ કયો કે ગમે તે કયો, ચાર ધામ કયો, અને છેલ્લી વારનું ગોવા જવું હોય તોય જીયાબાનું.
હગા એવું નહીં કેવું, મોણસાઈમાં સરપંચ મારી વાત સાંભળો. અરે મારો હાડું છે, તમે વિચાર કરો વિદેશમાં જે આવેલો છે, બાર જ્યોતિર્લિંગ ની વાત તો શું રહી.
એ તમારા હાડું હું શું ઓળખું? આ મારા હાડું જુઓ તમે ખાલી,
જીવનલાલ, મારા હાડુનો છોકરો ખરો ને
આ મારા હાડું નો છોકરો સજ અને વ્યવસ્થિત બાર
માં
નાગરજી, તમે વાત તો હોભળો યાર, આ ખેમાલાલની વાત હોભળો ને.
બાર ભણે છે એમ.
એટલે ખેમા તારું શું કેવું છે એમ કે?
અલ્યા જીવનલાલ, જો કદાચ મેળ આવે ને તો આ ગોમ મને રૂડું રળિયામણું અને રૂપાળું લાગે છે
હા
ગમ્યું છે એમ
બરોબર.
હા,
તો મારા વૈકણીઓ મારા હાડુના છોકરાનું હગું કરાવવું છે.
તો અવર જવર રહો,
હો હો હો, એમ કે ખેતર
તાણે પૈસામાં કોઈ કમી નહીં, મિલકતમાં કોઈ કમી નહીં, માણસાઈમાં કોઈ કમી નહીં. ગોમના અરે ગોમમાં નીકળે ને મારા હાટું સરપંચ તો ઠીક વાત છે, ડેલિગેટ તો ઠીક વાત છે, ધારાસભ્ય જેટલું મૌન થવાનું ગોમમાં.
છોકરામાં ખોમી નહીં. ભગવાન ખરું
તો તો હાડું શો ખગું ખોરો એમ કેવું થાય છે એનું.
આ એમ
તે હગો શું ખોળવા જવાના આવે છે? આમ
શેમ
કઈ કઈ થાચો હગું ખોળવાનું શું આવે છે? અને આવું હાવડું હોય તો તાન બીજા બીજા શું ગોઠવવાના આવે છે?
એ જીવનલાલ, શી હગાની વાત છે?
ના ના, આપણે નહીં આપણા ગામમાં કરાયું એ રે. આ ખેમલો સોમલો બે રે ને એ મને ફુવાની ખબર લેવા નહીં લાયા, અમુક ખબર પડી. અરે રે ને એ ઈવાના હાડુનું લઈને આવ્યા છે હગાની વાત. મેં પેલા સરપંચના ઈકણ કરાવશું પેલા ભોણિયાનું, એટલે ઈવન મનથી કે તૂટી જાય કોઈ કન મારા જોડાય. હા, ઈમો વાય લઈને આવ્યા છે, તમો મને ઉપાડી ઉપાડી ફરે છે ને કી હેરતા હાડુની. હાડુ ઓમ આવજો, આપણે થોડી વાત કરી છે.
હગાની વાત કરવી છે?
હો હું વાત કરી લો હગાની.
અમે જીવણિયા જે કહેવું હોય વાયકણ કહી દે કે ઘરના જ માણસો છીએ કે
સમજી
નાગરજી બેહજો, તમે ખાટલા બેહો.
બે ઓય
આવું છું. અલે હગાની જ વાત કરું હું.
અમે જીવણિયા હા કાકા આપણે ઘરના જ માણસો છીએ કે ઓય બોલાય કે.
સોનું માનું બેહી રકણ આપણે હગાની જ વાત કરું છું.
હા
હા
બોલ્યા કે બેહી બોલતો ના વધારાનું પાછો.
હા
ઓ
બોલે ને કે તું વળી
જોઈશું માં કાકા, આપણા ધાગાની વાત ચાલે છે. મને લાગે છે પેલો કાળિયો ખરો ને પાળ્યો જ રહી એમ ના એમ આપણું ગોઠવાઈ જાય. તમે જોઈ લો જીવનલાલ જ્યાં છે હમણાં હાલ કોમ સો ટકા ફત્તે ના થઈ જાય.
ગોઠવાઈ જા, તું ચિંતા કરે નહીં.
વૈકણ આયા ને એનો ફાયદો હાર્યો છે, તમે જુઓ ખાલી.
હાડું, તમે આ બેવાની વાતમાં આવતા નહીં. આ તો ચીટર માણસ છે, બે જણા ચોર છે.
અરે મસ્ત વાતો કરે છે ને માણસો છે પાવરફુલ છે આ તો.
હાડું, આ તો ખાલી બાર જ હારા દેખાય છે, ગોમમાં તો એક નંબરના ચીટર છે. અરે બે જણા તાણ આ તો બે રાડા ઊંધી ટોપીઓ એમને નહીં કરી.
એવું છે?
તમને દેખાય છે? જોજે વન ટોપીઓ જોવા બે જણા
અરે હાડુ હું તો ઓન હારા સમજતો તો, આ નહીં માણસો હારા?
નહીં હારા. અરે તો બે જણા.
અરે હાડુ આ ખરા ને સોમાલાલ ને ખેમાલાલ બે અઠવાડિયા મોરી ગયા હતા, નતા કેતા ભેંસ લેવા આવ્યો તો?
હા, શાના આયા હતા હાડું ભેંસ લેવા?
અઠવાડિયા પેલા ભેંસ લેવા આવ્યા હતા વૈકણ.
વાયકણ આયા હતા?
ઓવે તે આયા બરોબર કે તમારા ગામમાં તો હું રોડ બનાયા છે ને હું ઓમ છે ને તેમ છે ને કે અમારા ગામમાં તો સરપંચ ખરો ને એક નંબરનો ચીટર છે કી રાતી ચોરીઓ કરવાની દાડા સરપંચ પણ કરે છે ને કે એનો ભણ્યો હોય ને ખરાબમાં ખરાબ એનો ભણ્યો ચોર છે કી.
શોમા કાકા જોયું ને જીવણીઓ શો વાતે વળી ગયો છે અને એના હાડ એના હાડું એ શો વાતે વળી ગયો છે.
હા સેવા બોડીઓ હલાવે છે.
મોનો ના મોનો મારા મારા હાડુના છોકરાનું ખરું ને ફાઇનલ થઈ ગયું.
સો ટકા ફાઈનલ.
અરે નાગરજી, તમે આ મૂર્ખા માણસ છો યાર.
શું થયું હાડું?
આ પેલા સરપંચ એકર હું હગું નહીં કરાવતો ઈવન ભણ્યાનું, એમાં અરે બે જણા કાપતી કરે છે.
એટલે પછી એ દાડા હોય વાત કરીને મને, એટલે પછી મેં કીધું જીવનલાલને ખોટું ના લાગે એટલે કીધું એક બોનું કાઢું, ડોશી મરી જશે એમ કહીને હું એટલા નતો આવ્યો.
હા, તે ડોશી નતો મરી ગયો?
ના ના હોય કોઈ ડોશી નતું મરી ગયું, પણ મૂકો હગું કરવું પડે ખોટું અને જીવનલાલને ખોટું લાગે ના પાડું એના કરતી ફોનમાં કહી દઉં કે ડોશી મરી જશે એટલે આવી શકાય એવું નહીં.
હાડું, તમે આ એક વખત ખાલી જોવા આવ્યો તો ખબર પડે યાર, એમને તો શું ખબર પડે? વાત કરો છો.
એટલે ચીટર આવ્યા છે હાડું, મારી ભૂલ થઈ ગઈ હો, ન કહું આમ તો જોયા વગર મારે નક્કી ના કરી લેવાય કે આ માણસો ખરાબ છે કે હારા છે.
આ અરે ચીટર છે બે જણા એક નંબરના. તાણ પછી તમે મને ફોનમાં કીધું હોય આવું બધું તોય હું ચોખવટ કરત.
સારું એક કામ કરજો, ઓન તમે હાચવીને રાખજો અને બે દાડા પછી ગોઠવા તે હું સરપંચ ના ઓટો મારી દઉં હો.
સારું,
આપણે છોડી નાખવાની જેવું તેવું ઘર ના જોવાય કે યાર.
ના ના, આપણે તો એમનેમ તો કોઈ ઘર નહીં બતાવ્યું હોય તમને યાર.
મને તમારા ઉપર વિશ્વાસ છે, પણ પેલા બે આવીને એવું બકતા હતા ને એટલે હાર હેડો બીજી વાત જવા દે, હું સમજી જો આખી વાત
તાણ હા,
આમ તો જન્મો ખરો ને હાથી લાવવો છે.
હાટું સમજી જા ને બસ.
સમજી જો સમજી જો.
તાણ કેવા
નાગરજી જો તમારે ચિંતા જેવું તો નહીં, ઘણું છે.
કશું આગા ચિંતા કરવાની જરૂર નહીં, એક નંબર છે.
અને છોકરું એ શોભનીમાં છે નહીં કોઈ.
અને દાગીના તમે
મારે તો કોઈ ચિંતા નહીં, મારા હાડું બેહ્યા હોય એટલે હું ચિંતા હોય.
અરે તમારે જોવાની ચિંતા નહીં, ખાલી સીધો ચોલ્લો જ કરવાનો.
ખેમા નેકળશું.
કમ્પ્લીટ પાકું
હાવ કમ્પ્લીટ કમ્પ્લીટ.
લ્યો હાડું આવજો ને, બે દાડા હું આવું છું કીધું ને તમને.
અરે પાકું પાકું.
લ્યો.
હાર હાર આવો બે દાડા હો.
અમે એના લીધે આપણે હગું થઈ ગયું. આવજો તાર હગા હો.
આવજો આવજો,
આવજો નાગરજી,
અને આ તકેદારી રાખજો થોડી ઘણી હો.
બે દાડામાં આવું હાડું હો, ફોન કરું.
એ હારું હારું, જલ્દી આવજો પાછા બનાવ એમ હો.
હા
જોઈ શોભા કાકા,
જો કે આ બે જણા કેટલા ચીટર છે, ઈવાનું વધારવા માટે લોકોનો તોડાવે છે. અને હું એ ગોડો જ છું કે પાછું ઈવાની વાતોમાં હું આવી ગયો. ખરેખર મારે એક વખત જવાની જરૂર હતી, તો હગું જોવાનું હતું. વાંધો નહીં, દાડા જતા નહીં રહ્યા, સમય પટી નહીં જો વારસાજી. એક ઓટો મારી આવું, જોઈ આવું સરપંચનું ઘર, ઈવાનો ભણ્યો, પછી વાત ફાઇનલ.
જોઈ શોભા કાકા, ફુવાની ખબર કરવા હતા, એના બોને જીવણિયાના આઢું નહીં કરે.
આપણું કોમ થઈ ગયું.
અને બે દાડામાં તો જોવાયા ભાઈ, પાકું થઈ જાય, ચિંતા કરશો નહીં.
અને ચિંતા અમુક કરવાની જરૂર છે પણ
હા બેજો બેજો જલ્દી હો.
જીવન કમ્પ્લીટ છે ને વાત?
અરે કમ્પ્લીટ કમ્પ્લીટ ખેમા નહીં
જવા દે હળો ભાઈ, અમે ઘેર જ જવા દો સીધું.
આવો ભાઈ, એ ઘેર જ.
અમે શોય રસ્તામાં
કીધું બે દાડા શેરી આવવાના હે.
હા હા.
કશો વાંધો નહીં, આપવા દો. અમે શોય રસ્તામાં ખોટી થવું નહીં, બરોબર?
મેં કીધું ના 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 દો જલ્દી. હા.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.